તો બુટી ભાગી ગયું. તો હું હમણાં તો બહાર ગઈ હતી ગાડી લઈને, તો હવે ઘરે આવી ગઈ છું. ઘરે ઘરે આવી જશે તો આ બધું અમારું, હું જ્યાં રહું છું એ રસોડું છે. અહીંયા હું ખાવા બનાવું છું. અમારો ગેસમાં બધો સામાન. તો એટલું મોટું ઘર નથી, અહીંયા થોડું બહાર રહેવાનું છે, નાનું મોટું ઘર. તો અમારું આ છે રસોડું અને અમારું મોટું ઘર છે એ ગામડે છે. તો હું હમણાં બહાર રહું છું, અમારું ઘર છે અને હું આવામાં રહું છું. આપણે એવા લોકોની જેમ નથી કે મોટી મોટી ગાડીઓ હોય, નાની ગાડીઓ રાખીએ અને બસ આવી રીતે રહીએ. અને અમારા માતાજીના સ્થાપના કરેલી છે, પાટિયા માથે રાખીને. આ છે અમારા અમારી માતાજી. તો કોમેન્ટ કરજો કયા માતાજી અને કેટલા લોકો પૂજતા હોય છે, કેટલા લોકો નથી પૂજતા. વાસણ ને બધું અમે અહીંયા રાખીએ. આ છે સીડી, ઉપર જવા માટે છે, લોખંડની છે. હમણાં તો બંધ છે, એટલા માટે જોઈ શકો તમે, આના ઉપર ફર્નિચર આવશે, ટાઇલ્સ બધી લાગશે. તો હું અહીંયાથી અમે લોકો ઉપર બોલીએ છીએ, તો આ અલગ એનું કામ બાકી હતું. અને આ બધું એલિમેન્ટનું કામ ચાલુ છે મકાનમાં. જ્યારે બનશે ત્યારે બહુ મસ્ત લાગશે, પણ અમે આમાં રહીએ. ટાઈમ થઈ ગયો છે, તો હું તો શાકભાજી વીણવા જાઉં છું. તો અમારી વીડિયો સાથે જોડાય રહેજો તમે. શાકભાજી કાંઈ ખેતી નથી, અહીંયા નજીક જ છે, તો અમારે ફળી અહીંયાથી લઈને જવાનું. તો કોને કોને આનું શાક ભાવે છે અને કોને ખબર છે કે આ શું શાકભાજી છે, તો કોમેન્ટ કરજો. બસ આપણે વેણાઈ ગઈ છે, હવે થોડીક બાકી છે. અમે લોકો સવારમાં જમવાનું બનાવી દઈએ. આપણે ફળીઓ વેણાઈ ગઈ છે, તો પાછા ઘરે ચાલો. જય માતાજી.